ગુડ મોર્નિંગ દોસ્તો, તમે જોઈ શકો છો સવાર સવારમાં સૂરજ દાદાના દર્શન થઈ ગયા અને સૂરજ દાદા નીકળે એટલે આપણને તડકે ઊભું રહેવાનું મન થાય જ, કેમ કે ઠંડી અત્યારે એવી પડે છે. અને આ છે વાડીનો નજારો. આવો સૃષ્ટિ, શું કરે રે? શું દેખાડે રે? ઊભી થઈ જા. હા, શું બતાવે રહી હે? શું એ રમે રહી હે?
આ ઢીંગલી ભાગી ના રાખી હઈ અને એ મને કોલ કોને તો કહો,
એમ કૃપા, હા,
એ દાદી ઢીંગલી હતી ને.
શું બનાવે રહી
કોણ
તું?
હું ઢીંગલી શેથી બનાવી?
એમ આવડે?
હમ
એ કૃપા, એ કૃપા, જઈ શું બનાવે રહી?
હમ
રિહાણી
એ દાદી ભાઈ ના કાય ઢીંગી ઢીંગી
એમ ઓલે નાની હતી જાજી.
અહીંયા તો લાગતો બાબા
એ સૃષ્ટિ, આ ચમ રિહાણી ચમ? હા, માર જયું માર. બોની નાલતી નહીં, બોની નાલ કે.
બની ગયું છે. બની ગયું જોવે તો છે ના હોય. અહીંયા છે હા, બ્રેકિંગ થઈ જાય. મારા દાદા એ જુઓ તો એ તો તને આપણે હાચું છે. હા હા, આમ દાદા.